નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. દાંતની સંભાળ માટે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી bhavnagar ખાતે rally નું આયોજન કરાયું હતું. bhavnagarની સર તખ્તસિંહજી હોસ્પિટલ ખાતેથી નીકળેલી rally માં તબીબો તેમજ ડેન્ટલ વિભાગના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ rally શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. ઇન્ડિયન પ્રોસ્થોડન્ટિસ્ટ સોસાયટી દ્વારા prosthodontist_dayની ઉજવણી અંતર્ગત જનજાગૃતિ પ્રેરક કાર્યક્રમો તેમજ દર્દીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.